નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
દશેરા જેવા પવિત્ર દિવસોમાં મધ્યમ અને જરૂરિયાતમંદ પરિવારોની મદદે અને વારે માળિયા હાટીના ઇસ્માઇલ મોમીન ખોજા સમાજના જ્ઞાતિજનો. દશેરાના પવિત્ર દિવસે આજે વરસતા વરસાદે માળિયા હાટીના ઇસ્માઇલ મોમીન ખોજા સમાજ દ્વારા કરાયું મીઠાઈ અને ફરસાણનું વિતરણ. Aga Khan Youth and Sports Board તેમજ ચિત્રાવાડ અને માળિયાહાટીના કાઉન્સિલર દ્વારા કરાયું વિતરણ. દશેરાના શુભ દિવસે આજે ઇસ્માઇલી ખોજા મોમીન સમાજ દ્વારા માળિયાહાટીના આર્થિક નબળા જરૂરિયાતમંદ 200 પરિવારોને મીઠાઈ અને ફરસાણનું વિનામૂલ્યે વિતરણ કરાયું. સ્કાઉટ એન્ડ ગાઈડના ઇસ્માઇલી સમાજના બાળકો તેમજ જમાતના ભાઈઓ અને બહેનો મોટી સંખ્યામાં આ સેવાના કાર્યમાં જોડાયા હતા. આર્થિક નબળા અને જરૂરિયાત પરિવારોના ઘરે રૂબરૂ જઈને ઇસ્માઇલ સમાજના લોકોએ મીઠાઈ અને ફરસાણનું વિતરણ કર્યું હતું. મીઠાઈ અને ફરસાણ વિતરણ કરાતા નબળા જરૂરિયાતમંદ પરિવારોમાં આનંદની હેલી જોવા મળી હતી. રિપોર્ટર બનેસી ચુડાસમા, માળિયા.
TV18 news Gujarati, ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે, જે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં ગુજરાતનું સદાકાળ ગૌરવ, એ સૂત્રને સાર્થક કરતા તમામ ગુજરાત અને ગુજરાત બહાર દેશ વિદેશમાં વસતા ગુજરાતીઓને દેશ અને દુનિયાના તમામ 24x7 કલાક પળે પળના સમાચારથી માહિતગાર રાખે છે અને જેમનો મુખ્ય ઉદ્દેશ્ય સમસ્યા તમારી, ઉકેલ અમારોના સ્લોગન સાથે ટૂંક સમયમાં TV18 media Gujarati ચેનલને લોકપ્રિયતા મળી છે. ત્યારે અમારી યુટ્યુબ ચેનલના માધ્યમ દ્વારા પ્રવૃત્તિ, રાજકારણ, ક્રાઇમ વિશે, સાહિત્ય, રસોઈ કલા, ખેલ જગત, મનોરંજન, જ્યોતિષ પંચાંગ, ફિલ્મી જગત તેમજ દરેક ધર્મની જ્યોત ફેલાવતી ભક્તિસાગર ગુજરાત અને દેશ વિદેશના તેમજ સ્પેશિયલ એપિસોડના લાઈવ અપડેટ્સ સાથે સતત અમારી સાથે રહે છે. તેમજ અમારી યુટ્યુબ ચેનલ પણ, જેનાથી તમને ડેઇલી ન્યૂઝ જોવા મળે છે અને ઉદ્યોગ જગતની જાણકારી કમર્શિયલ એડ અને જાહેરાતો દ્વારા આપ સુધી ઝડપી પહોંચાડીએ છીએ. તેમજ સરકારશ્રીની પ્રજાલક્ષી વિકાસની વિગતો સૌથી પહેલા અપડેટ આપીએ છીએ.
આજરોજ તારીખ 2/10/2025ના રોજ દશેરાના શુભ દિન પ્રસંગે Aga Khan Youth and Sport Board for Regional Board તેમજ ચિત્રાવડ માળિયા કાઉન્સિલ દ્વારા માળિયા જમાતની અંદર માનવ સમાજલક્ષી એક કાર્યક્રમનું અમે લોકોએ આયોજન કરેલ હતું. આ આયોજનની અંદર માળિયા જમાત તરફથી ગરીબમંદ અને જરૂરમંદ જે ઝૂંપડપટ્ટીવાળા જે માણસો છે તેના માટે અમે લોકોએ લગભગ 200 એવા સ્વીટનું પેકિંગ કરેલ હતું અને 200 જેવા ફરસાણનું પેકેટ કરેલું હતા. અને આ સ્વીટ અને ફરસાણ અમારા સ્કાઉટ એન્ડ ગાઈડના બાળકો તેમજ જમાતી વોલેન્ટિયર ભાઈઓ અને બહેનો એ સારી એવી આની અંદર સેવા આપી છે અને સારી એવી હાજરી આપી છે અને આ એ કાર્યને પૂર્ણ કરેલ છે. અમે લોકો જે જરૂરમંદ અને જે ઝૂંપડપટ્ટીવાળા માણસો હતા તેઓના રૂબરૂ મુલાકાત લઈ અને આ એ કાર્યને પૂર્ણ કરેલ છે. આ એ કાર્યની અંદર અમને સરપંચ શ્રી જીતુભાઈ સિસોદિયા તેમજ મહેન્દ્રભાઈ ગાંધી તેમજ મહેશભાઈ ધકેલનો પૂરેપૂરો સાથ સહકાર મળેલ છે. જય હિન્દ, જય ભારત.